રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે તુલા રાશિનું માસિક રાશિફળ કેવો રહેશે આપનો આ મહિનો. તુલા રાશિ જૂન બે હજાર પચીસ અને ભાવાત્મક સંતુલનનો મહિનો. તુલા રાશિના જાતકો માટે જૂન બે હજાર પચીસનો મહિનો એક સુવર્ણ અવસર અને ઊંડા ભાવનાત્મક સંતુલન બંને લઈને આવી રહ્યો છે. આ મહિનો તમારા જીવનના અનેક ક્ષેત્રોમાં સ્થિરતા, વૃદ્ધિ અને નવી શરૂઆતમાં યોગ સૂચવે છે. ગ્રહોની ગોચર સ્થિતિ તમારા પક્ષમાં રહીને સકારાત્મક પરિવર્તનનો લાવશે. ચાલો જૂન મહિનાનું તુલા રાશિનું વિસ્તૃત અને વિગતવાર રાશિફળ જોઈએ. સામાન્ય દ્રષ્ટિકોણ જોઈએ તો સંતુલન અને નવી ઉર્જા. જૂન મહિનો તુલા રાશિવાળાઓ માટે એક સંતુલિત જીવનશૈલી અપનાવવાનો, સંબંધોમાં સુધાર લાવવાનો અને નવું શિક્ષણ કે અનુભવ મેળવવાનો ઉત્તમ સમય છે. શુક્ર, જે તમારા રાશિનો સ્વામી ગ્રહ છે, તેના શુભ સંચારથી તમારી રોચક વાણી, ઉચ્ચ નૈતિકતા અને ઊંડા પ્રેમ ભાવમાં નોંધપાત્ર વધારો થશે. આ સમયગાળામાં જૂના સંબંધોમાં નવી મધુરતા આવશે અને નવા સકારાત્મક સંબંધોની શરૂઆત થવાની પણ પ્રબળ યોગ બની રહ્યા છે. ઘર પરિવારમાં કૌટુંબિક શાંતિ અને તમારા વ્યવસાયમાં સુધારાના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે, જે તમને માનસિક સંતોષ અને પ્રગતિનો અનુભવ કરાવશે. આ મહિનો તમારા માટે એક નવા અધ્યાયની શરૂઆત સમાન છે, જ્યાં તમે ભૂતકાળની ચિંતાઓ છોડીને ભવિષ્ય તરફ દ્રઢતાથી આગળ વધી શકશો. વ્યવસાય અને નોકરીની વાત જો કરીએ તો પ્રગતિ અને નવી જવાબદારીઓ. જૂન મહિનાના પ્રથમ પખવાડિયે તમને નવી દિશામાં આગળ વધવા માટે પ્રેરણા અને ઉત્સાહ આપશે. કાર્યક્ષેત્રે તમને નવી જવાબદારીઓ મળશે, જેને તમે તમારી કુશળતા અને મહેનતથી ખૂબ જ ઉચિત રીતે નિભાવવા સક્ષમ રહેશો. આ તમારી કારકિર્દીમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સાબિત થઈ શકે છે. વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયી છે. લાંબા સમયથી રોકાયેલા કામો હવે ઝડપથી આગળ વધશે અને અટકેલા પ્રોજેક્ટ ફરીથી ગતિ પકડશે. નવા સોદા અને ભાગીદારી માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે. નોકરી કરતા જાતકો માટે પણ સુધારાની સંભાવના છે. તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારી અપેક્ષા મુજબની નવી તક પ્રાપ્ત થઈ શકે છે. જો તમે લાંબા સમયથી નોકરી બદલવાનું વિચારી રહ્યા હો તો આ મહિનો શુભ પરિણામ આપી શકે છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ માટે યોજના બનાવી રહ્યા છો અથવા કોઈ મોટો વ્યવસાયિક નિર્ણય લેવાની વિચારી રહ્યા છો તો મધ્ય જૂન પછીનો સમય તેના માટે શ્રેષ્ઠ રહેશે. આ સમયગાળામાં લીધેલા નિર્ણયો લાંબા ગાળે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવક અને ખર્ચની વાત કરીએ તો સંતુલિત આર્થિક વ્યવસ્થાપન. આ મહિનો નાણાકીય દ્રષ્ટિએ થોડીક મિશ્ર પરિસ્થિતિ દર્શાવે છે. એક તરફ તમને નવા આવકના સાધનો મળવાનો પ્રબળ શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. બીજી તરફ ખર્ચ પણ વધી શકે છે.
ખાસ કરીને પારિવારિક જરૂરિયાતો અથવા ઘર સુધારણા પાછળ રોકાણ કરતી વેળાએ અત્યંત સારી રીતે વિચાર કરો અને નિષ્ણાતોની સલાહ લો. કોઈપણ ઉતાવળિયો નિર્ણય ન લેવો અનાવશ્યક છે. ખર્ચથી બચવા માટે બજેટ બનાવી ચાલવું હિતાવહ રહેશે. પરિવાર માટે થનારો ખર્ચ તમને બોજ નહીં લાગે, બલકે તે આનંદદાયક બનશે, કારણ કે તે પારિવારિક સુખ અને સંતોષમાં વધારો કરશે. આર્થિક વ્યવસ્થાપનમાં સંતુલન જાળવવું આ મહિને મહત્વપૂર્ણ રહેશે. પ્રેમ અને વૈવાહિક જીવન વિશે જાણીએ તો સંબંધોમાં મધુરતા. લગ્નિતો માટે જૂનનો મહિનો પ્રેમભર્યો અને સુખદ રહેશે. જીવનસાથીના સાથેના વાદ વિવાદો ઓછા થશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. સંબંધોમાં ઉષ્મા અને આત્મીયતા વધશે, જે તમારા દાંપત્ય જીવનને મજબૂત બનાવશે. જે લોકો લગ્ન માટે સંબંધ શોધી રહ્યા છે તેના માટે મધ્યથી અંત સુધીનો સમય અત્યંત અનુકૂળ છે. તમને સારા પ્રસ્તાવ મળી શકે છે અને વાતચીત સકારાત્મક દિશામાં આગળ વધશે. પ્રેમ સંબંધોમાં રહેલા જાતકો માટે પણ આ મહિનો મજબૂતી લઈને આવશે. તમારા સંબંધમાં નવી ઉર્જાનો સંચાર થશે. જૂના મતભેદો અને ગેરસમજો દૂર થશે અને તમે એકબીજાની વધુ નજીક આવશો. રોમાંસ અને ભાવનાત્મક જોડાણ વધશે. પરિવાર અને વ્યક્તિગત જીવનની વિશે વાત કરીએ તો સુખ અને સંતોષ. જૂન મહિનામાં પરિવારમાં એક સુખદ વાતાવરણ રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા જૂના વિવાદોનો અંત આવશે અને પરિવારના સભ્યો વચ્ચે સુમેળ વધશે. ઘરમાં શાંતિ અને સૌહાર્દપૂર્ણ માહોલ રહેશે. માતા પિતાના આરોગ્યમાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે, જે તમારા માટે રાહતભરી બાબત રહેશે. તેમની સાથે સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. બાળકોથી ખુશી મળશે. જો બાળકો અભ્યાસ અથવા કારકિર્દી માટે પ્રયત્નશીલ હોય તો આ મહિનો તેમને સફળતા અપાવશે. તેમના પ્રયાસો ફળદાયી નીવડશે અને તમે તેમના પ્રદર્શનનો ગર્વ અનુભવશો. પારિવારિક જવાબદારીઓ નિભાવવામાં તમને સંતોષ મળશે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષા સફળતાનો માર્ગ. વિદ્યાર્થીઓ માટે જૂન મહિનો અત્યંત શ્રેષ્ઠ છે. તમારી અભ્યાસમાં રોકાણ એકાગ્રતા વધશે અને તમે વિષયોને વધુ સારી રીતે સમજી શકશો. નવા વિષયો શીખવા અથવા જૂના વિષયોનું પુનરાવર્તન કરવા માટે આ સમય ઉત્તમ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનાર વિદ્યાર્થીઓને તેમની મહેનતનું સારું પરિણામ મળી શકે છે. સકારાત્મક સમાચાર મળવાની સંભાવના છે. તમારા પ્રયાસો ફળદાયી નીવડશે અને સફળતા તમારી નજીક આવશે. નવી કૌશલ્ય સિદ્ધિ, સ્કિલ ડેવલપમેન્ટ અથવા ડિપ્લોમા કોર્સમાં પ્રવેશ મેળવવા માટે પણ આ સમય શ્રેષ્ઠ છે. આ ક્ષેત્રોમાં રોકાણ કરેલા સમય ભવિષ્યમાં તમને લાભદાયી સાબિત થશે. આરોગ્ય અને મનોસ્થિતિ જોઈએ તો શાંતિ અને સંતુલન. તુલા રાશિના જાતકો માટે આ મહિનો એક આરોગ્યમય મહિનો છે. ખાસ કરીને તમારી માનસિક શાંતિમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. તમે આંતરિક રીતે વધુ શાંત અને સ્થિર અનુભવ કરશો.
તણાવથી બચવા માટે યોગ, ધ્યાન માર્ગે ચાલવું અત્યંત લાભદાયી રહેશે. નિયમિત વ્યાયામ અને સંતુલિત આહાર તમારી ઉર્જા સ્તરને જાળવી રાખશે. જો કે પેટ અને ત્વચા સંબંધિત તકલીફ થઈ શકે છે, તેથી તમારા આહાર અને ખાણીપીણીમાં ખાસ ધ્યાન કાળજી લો. સ્વચ્છતા જાળવો અને મોસમી ફળો અને શાકભાજીનું સેવન કરો. એકંદર તમારા આરોગ્ય સારું રહેશે, પરંતુ નાની સમસ્યાઓ પ્રત્યે બેદરકારી ન રાખવી જરૂરી છે. વિશેષ સૂચનાઓ: મંગળવાર અને શુક્રવારે દુર્ગા સ્તુતિનો પાઠ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મકતા વધશે. તમારા માટે શુભ રંગ છે સફેદ અને લાઇટ પિંક. આ રંગોનો ઉપયોગ કરવાથી શુભતા આકર્ષિત થશે. શુભ અંક છે છ અને નવ. આ અંકો તમારા માટે સૌભાગ્ય લઈને આવી શકે છે. શુભ દિવસ જોઈએ તો બુધવાર અને શુક્રવાર. આ દિવસોમાં મહત્વપૂર્ણ કાર્યો કરવાથી સફળતા મળવાની સંભાવના વધશે. આ જૂન મહિનો તુલા રાશિના જાતકો માટે એક સુખદ અને પ્રગતિશીલ સમયનો ગાળો સાબિત થશે, જ્યાં તમે કારકિર્દી, સંબંધો અને વ્યક્તિગત જીવનમાં સંતુલન અને વૃદ્ધિનો અનુભવ કરશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.